રાજકોટ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી ખરાબાની જમીન ઉપર ગેરકાયદે બાંધકામ કરાયેલા કોમર્શિયલ બાંધકામોનું ડિમોલેશન કરી જગ્યાઓ દબાણ મુક્ત કરવામાં આવી રહી છે. આજરોજ રાજકોટ શહેર પૂર્વ વિસ્તારમાં આવેલા સરકારી ખરાબાની જમીન સર્વે નંબર ત્રેપન બે પૈકી ત્રણની શ્રી સરકાર થયેલી યુએલસીની ફાજલ થયેલી કુલ બાવીસ હજાર પાંચસો એકસઠ ચોરસ મીટર જમીનની કિંમત જગ્યા ઉપર ગેરકાયદે બાંધકામ કરાયેલ કુલ પંદર કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ જગ્યામાં એક હોટલ, પાંચ ચાની હોટલ, એક પંચરની કેબિન, ચાર પાનની કેબિન, પાંચ સીઝન સ્ટોર, એક બોક્સ ક્રિકેટ જેમાં છ સિમેન્ટની પાકી પીચ, એક કાર વોશ સેન્ટરનું ડિમોલિશન કરવામાં આવ્યું. અંદાજિત રૂપિયા પચાસ કરોડની કિંમતની બાવીસ હજાર પાંચસો એકસઠ ચોરસ મીટર જેટલી સરકારી જમીન ખાલી કરાવવામાં આવી છે. આ તકે રાજકોટ શહેર પૂર્વ મામલતદાર એસ જે ચાવડાએ કહ્યું કે આ જગ્યાના દબાણકર્તાઓને અગાઉ પણ નોટિસ પાઠવવામાં આવી હતી. અનધિકૃત કબજો ખાલી કરાવવા સાત દિવસનો સમય આપવામાં આવ્યો, પરંતુ તેઓને ધ્યાને ન લેતા ગેરકાયદે થયેલા બાંધકામોને ખાલી કરાવવા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. ખાલી કરેલી જમીન પર ફરીવાર દબાણ ન થાય તે માટે આ જમીનના ફરતે ફેન્સિંગ કરવામાં આવશે. ડિમોલેશન સમયે સર્કલ ઓફિસર સત્યમ શેરિશિયા, નાયબ મામલતદાર સરફરાઝ મલેક અને તલાટી ધારાબેન વ્યાસ, રેવન્યુ વિભાગના કર્મચારી, પોલીસ, ફાયર અને પીજીવીસીએલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.